આપણી વહુ તો કેટલી હારી હે ને આવું જેવું હેરાન કરે. મારા આવું આવી જતી
માં માં ઉતી તને હે એ માં ઉતી માં ઉતી.
મારા દીકરા. આ બાપડી એની વહુ કેટલી હારી હે ને એની આવું જેવું હેરાન કરે બચારીને બોલ.
માં તો સિરિયલ સિરિયલ અમરવાનું હોય.
સિરિયલ પણ તોય વાગ હૈયે હું રોજ જોઉં એટલે ઈમો ઈના ધણીનું એક્સિડન્ટ થયો બાપડો, આ પાર ને પેલે પાર એનો જીવ ડોલા ને એની માં જેવું હેરાન કરે બચારી.
માં તું ના રોય,
ઓ માં, ઓ માં, ઓ મારી માં, ઓ માં, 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 ઓ મારી માં,
માં તું ના રોય. આ બધા માં માં રોય નહીં, માં ના રોય.
ઓ મારા દીકરા. આવું બધું ના આવું વહુને હેરાન કરે. મુય બહુ હેરાન થયું માં. ડોહા, હું થયું? તમે ચમ રો? શું થયું પણ ડોહા?
આ તારી મા મરી નાખી.
હે? હાય! આપણી દાન તારી માં, મારી માં જાણે જતી રહી, મારી માં મરી ગઈ બાપડી.
વાલે
એક ને એક ને એક મારી માં હતી ને જાણે મારી માં જતી રહી. ડોહા, કુનો ફોન આયો તો? બાપડી બીમાર તો હતી પણ જતી રહી.
તો નહીં રોતી પણ મને કહી દે તું કલાકની પાસે
હા,
તો નહીં રોતી.
હું તો આ સિરિયલ જોઈને રોવું
માં તું ના રોય.
બંકર તો ટીવ બંકર બધા રોડા રોડા કરી દે કે કામ આમ બધાનું બંકર બીજા ઉઠ
એટલે તમે મને જોઈને રોતા હતા.
તારું કરે જો આગળ બીજું કોઈ છે?
હું તો કીધું ફોન બોન મારી માં જતી રહી બાપડી.
ઊભી થા, ઉઠ જાય, પાણી પાણી પા પીટી આગળ બેસી જાય નક પૂકો પકડવા મોડી દે.
જબર આંસુ જતા રહ્યા માં.
આવું હવે કરવું થયું છે કને પાણી મેળવી છે લેસન બેસન કરો છો હવે. ભાઈ હવે કોઈ નહીં મરજો, તારો બાપુ કે તારી માં કોઈ નહીં મરજો હવે. આભાર બાલાજી ટુના.
આ બાપા
હું કહું પછી પોણી વરસ ના સારા આમ તો ના હોય તો દોમો બોમો મંદે હાઈપર કરી હશે ના હોય તો ઓવા પીખલા વાળા
પીખલાવાળા હા,
જાય બા
જવું હમણાં હાલ જ જવું. પાવડો ચોકમ પડે બાપા.
પાવડો ખબર તો હ તો મેલન છો કે દરો તો કોઈની પડી રહેશે.
હા, એટલે જવું હોય.
બે હજાર માન દીકરો બે નાટક વાળા છે, ખબર જ પડતી નહીં. મંડળ કાઢી મારે કાઢી ખાતું હતા.
આઈ જા મારા ભાઈના દિયોર તમે. ઓ શાક, ઓ મારો પગ થાય.
એ બધું
આ તારી મારા મારા ભૂષણ પીન પીન નહીં. આઈ જા રે. આઈ જા કઈ. ના તો આવતો રે તારી મારા જોડે જા.
ખાવા ખાવા લાય.
એ બધી ખવડાવશે. આઈ ગયા જો ના પડ્યા હોય તો.
તારા બહુ બોલવાનું નહીં. ગળા પાવા દે, ગળા પાવા દે.
મર જા. આઈ જા શાક. ઓ તારી ટાટલી બોધુ. ઓ ડોડા. ઓ તો મર. બોલો મને મારા છે. મને મારા છે. તું કઈના તું તો નારાજ જા. તારી લોકાઈ બોધુ. તારા ક્યાં રોનારિયા બેહે. શાક.
બોલવા દે, બોલવા દે, બોલવા દે તને.
આ તારા મુસાથી ફાટી પર હું બોલી છે તારા ભેગો પડી છે બોલવાને.
આવું છું. મારે એન્જિનમાં થોડો દારૂ રેડી.
આખો તો છે, આખો તો છે.
બસ
શાખો ડબા આ પીના રે નખો તો છે, તારે નખો તો છે.
બંધ થઈ જા, ગળા પવાઈ.
આ મોય મોય તને બતાવું કાળા પણ મારા પૂછો આપણો ઊભો રે કૂતરું જવાનું.
બંધ કર, બંધ કર નકા, બંધ કર નકા. હમણાં આવું છું.
તું જા, ઓ શાક જા. તારો ડોડો રોધો, તારો લોહી પીયો આ તારા તાર.
મારા છે મને મારવાનું કે છે મને એના ખબર નહીં. ડાન્સર માણસ છું, ડાન્સર. મને હું મારા બતાવી દઉં હું તો. હા, એટલી ધીમા હું કરી નાખું. આ તો મારા શરીરમાં દારૂ નહીં નાખા. પાવર એટલો બધો આવે છે, પાવર એટલો બધો આવે મારા. તારા આ તો આ તો બે માર. હે સનારા સનારા
લાય.
હું લે?
દારૂ બારૂ લાય.
ઉદાયથી ઉપર પડ્યો.
લાય ને.
આઈ ગયા પી પીને તો થિંકર હોય.
તે હું કામ બોસો, હું કામ બોસો તાન, હું કામ બોસો તાન?
લે કર, ઉઠ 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 અહીંથી.
લાય.
આખો દાડો પી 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 પી, ધંધો જ નહીં બીજો.
ધંધો શું કરવાનો કે?
નહીં દારૂ જહડો.
દારૂ હાલ ને યાર, દારૂ હાલ. તારા દારૂમાં મને નશો થતો નહીં લગાડે. તારા દારૂ લગ્યા નશો નહીં હોતો, બોલ.
અલે ઉઠ ઉઠ ઉઠ,
ના ના, હું જવાનો નહીં. મને દારૂ દારૂ હાલ, દારૂ.
લે કરો અહીંથી.
હું જવાનો નહીં. મને તું દારૂ હાલ. મારા લીધે તારું ઘર સંસાર હેડે છે.
જો આ છે લીવર પોટલી આલું, આ તારી ડોહી આઈ આઈને એ ગાડી કજ્જો કરી જાય, ખબર પડે?
અને મારી રોજી મારી સાથે તારા ઘર શું કરવા? તું દારૂ લાય. અને ગામમાં મારું કોઈ નામ નહીં લેતું ને તું મને દારૂ અને
લે હવે ફરી આવતો નહીં, હવે નહીં મળે પોટલી, જતો રહે અહીંથી.
બોગા
આઈ ગયા પી પી નકરો
પાછો પૈસા આલો છો.
લે કર. આઈ ગયા પી પીને ધતિંગ કરો હોય.
ડોશે મને તો પાવર આલો કરે. દાદા, મો હવારમાં મારા ગરમ ના થાય અને તો મારા કશું ના થાય. ના ના, આ તો મારા બાપ દાદા શીખવાડેલો કે નશામ નહીં તો કશામ નહીં. ના ના, બાપુ બગડા તો ખાલી ઘર નહીં, આખું ગોમ ફફડા. તાના તો જાય તો જાય કઉ છું.
આઈ જા, મારે હોશ ઉઠવા આઈ જા તમે. આઈ જા, આઈ જા. મકાન આવતો રે ઘરમાં બેહવા.
હું બોલતા
ઘરમાં બેહવા તો તારું શક્કર લાગે. આ પાછો મને બેલા તો બોલ.
મારા મારા હોમ ઉપાડી છે. હું લાયો છું, હું લાયો છું તને.
આ માર્યા! આ મરી ગઈ. ઓય! આ! ઓય કાકી! માર! આ તારી આ તારી હોશ કુટુ! પીવા ગયો તો ખરેખર પડી રહ્યો હતો. ઉભો રહે. આ તો મામા બેના છે.
તારું શાક રોધું
આ કાં તો આડી લઈ આવ્યો એક તો.
તને. મારા હોમ બોલે છે ભાઈ.
તું જા માંથી, તારી માયો દૂરી જા.
મારા બંધ થઈ જજે, ના કવાતી દોત હુંદી પાડી નાખ. તને
એ કિશનદેવ મારો આહારો થયો છે, તું એ મારો આહારો થઈ રહી છે.
બંધ કર નાખ. હમણાં
જા માંથી, તારી માયા બધી પાછી વખત જા. જા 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 માંથી, માર. વખત હું તારું પેટ ભરા.
હમણાં બંધ થઈ જજે ને કામ રંગી નાખે તારા મનમાં. આટલું તો મને એકદમ સાહેબ સોનામ લઈ જાય તો એ મારે નહીં, એવો મારે, એવો મારે.
તું જા શાંતિમાં જા. આટલી પીનાવી નકર તો લોકોનું ગોખાતો તો હારું.
ખાતું
તો આજુ તો જા.
ખાતું એકલી પડી રહ મય, એકલી પડી રહ.
આ છોકરો અવાજે નીકળશે મરવા પડે ગુગરી જીવાય તો આઈ શાર મેલાશે.
જાના તારી ઠાઠડી બધું તારી તાસમાં દારૂ પીવું છું.
ઠાઠરી બોલું તારી.
જાઉં છું, જાઉં છું હું.
તારી તાશમાં મારી તાશમાં દારૂ પીવે છે. તારા પીવો છે, તારો રેડવો છે એટલે રેડતો છે તું.
પડી રહ્યો એકલી.
આ કથામાં ઊંધો પડીને વેર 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 આખો દારો કરે છે.
જાના એકલી પડી રહ મય, એકલી પડી રહ.
ગટરમાં પડતો નહીં, કૂવામાં પડતો નહીં, જોકા મરી ગયો. ઠાઠરી કરે કર ઊભો થા. અચ્છા ઊભો કરવા ના જતો. શાખો તમે જો ઊભા કરવા જતો તમારા એ ક્યાં કરવા પડે. ઊભો થા, ઊભો થા.
તારી ઠાઠડી બધું બંધ કર,
ઉઠ, ઉઠ, ઊભો થા, ઉઠ, ઉઠ. ઠાઠરી તમે ઓછો ડખતો હોય તો આવું થાય.
બંધ કર. તાના
ચોખા ઠેકોનું છે, ધોતિયાનું ઠેકોનું છે.
બંધ કર.
મારી આબરૂના હાઈન કરી નાખે, હાઈન કરી નાખે, હાઈન. એના કરતી તો ડોકના પોણી લઈને મરી જતો હતો હારું.
તારા ગોગરા હમણાં ચપ્પલ ઠોજી બિહાર હમણાં.
સંડાસમાં બોડું કરી દે ના હોય તો. એ પેલા તું વરે પર પર તું વરે પર પરજે પાછો. એમ જો એમ જો દેખવાનું.
મને નશો હોય ને તો જ મને ગમે, બાકી મને આ દુનિયામાં કોઈ ના ગમે. આ તો મારા મારા આમાં થોડું થોડું ઉતર્યું છે, થોડું થોડું ઉતર્યું છે આમાં. મને પેલો કે દારૂ ના તમ ના આલી, તમ તમ ના આલી, પૈસા નહીં આલતો કે ના આલતો કે પૈસા નહીં આલતો. મારા મારા આમાં નશો ઉતર્યો. આમાં કોક આઈડિયા કરવો પડશે, નકર ડોશીએ બગડી છે ને તો દારૂ હાલતો નહીં.
પોપટભા, તમે ચમ લબરી રહ્યા હો?
તપસ્યા કરો, તપસ્યા કરો.
હા, હવે તપસ્યા કરાય?
તાનો તો કરું, તાનો ગિરનાર જાઉં કે?
ના, ગિરનાર ના જવાય. પણ ઓય હું લે લટરી રહ્યા હો?
હા ઓય છોકરા, મારું એક કામ કર ને ખાલી બોલ બે તાનો તો હેડ્યો.
ખેતરમાં પાણી વાળવા જવું.
તારે ખાલી તારો બાપ એટલું બધું તને કોણ કરે? મારો ફૂલ જેવો છોકરો તાને છોકરા બાપા આટલું બધું કામ કરે એની ઉંમરમાં તાને તું મારું કામ કર, તારા બાપનું નહીં કરવાનું.
હા તો બોલ બા,
તારે લે, તારા બાપો તને પૈસા વાપરવાના, હું તને વાપરવાનું. લે પકડ, કામ કર.
શું કામ કરવાનું?
પેલા સુનસાન છોકરો ઓળખ્યો કિશાન, એના લીધે તું એક નંગ લેતા.
હા ઓ
શું કીધું?
નંગ, હાનો નંગ
નંગ બીજો મારે કે નંગ જવા દેશી.
દેશી? ના, એવું એવું કામ હું ના કરું.
તને તારા ભાવ તને તારો ભાવ મરી જાય તો કાલ તને વાળતો રહી જાય કે ભાના દારૂ ના પાડે છે.
વાત સાચી પાવ કે ટોપું ના કરે એવું થાય, પણ મારા ભાઈ મારા બાપો મારશે તમે કહી દેવા હતું.
તને તારા બાપા કોણ કે? હું કહું, હું કા કહું કે તને જા.
પણ વીસ રૂપિયા મને આપજો, અમે હું વીસ રૂપિયા લઈ લઉં, લઈ લ્યો.
હા હા જા.
આ કોઈ કહેતા નહીં ને ટોપું નહીં કરું.
ખટકાઈ આવે છે, નશો નહીં મગજમાં.
હા હાલ જ આવું હવે.
શું કરજો?
હા હા
પોતેરો બળી. હા, મને કે દારૂ ના આલું કેમ? તે દારૂ ના આલી તું? તાનો મવરાનો છે, તારો થોડો છે.
એટલે કિશનિયા એક પેક આલજે. મારે પોટ નાની નેકરી જવું છે, જલ્દી મોડું થાય મારે ખેતરમાં જવું.
હું લેવા આવેલી તું? હું લેવા આવ્યો?
એક પેક આલ ને.
હેડ તો થા, હેડ તો નાનો સોરન નહીં હાલતા અમે.
અલ્યા લે તારા પૈસા કોમ રાખ ને, હું ને એના સોરા મોટો સોરો કરી તું એ લે કે હાલ હેડ.
તું જા જા અહીંથી.
એટલે હું જા લે તું હાલ, આ પૈસા નહીં તે અમે નહીં હાલતા તને.
અલ્યા નાનો સોરાથી ના પીવાય અત્યારથી એમ કહું.
લે તું હાલ ને યાર, અમે પીએ તને તને હું નરવાનો, તું હાલ ને મન.
તું જા હેડ અહીંથી ને કરમ.
એટલે યાર આ પૈસા નહીં હાલે, તું લાય કોથળી લાય, તું લાય ને યાર, મારે મોડું થાય.
અરે નાનો નાનો શિયો અત્યારથી બગડો.
લે મુવા બગડતા અમે, તું હાલ ને.
મારા બાપાનું શું જવાનું? લે હું તો હાલું.
તારો ચો ગહાઈ જવાનું મોટું.
લે
જવા દે ને.
હારું, આ સોરો પીતો થઈ ગયો અત્યારથી કરવાનું.
ફોળ બોળ ભરી ભરીને તો શીખા ચિંટુ મારો ચો જ્યો ને એ ડોહોય શીખા ચો જ્યો. બસ કોઈ ઘરમાં ધોન આલવું નહીં, ઘરમાં ધોન આલવું નહીં. અને ટીવી જોઈને એટલે અમને ટીવી તો જોવા જ નહીં દેતા. આ હવારનું માં ટીવી બંધ કરાવે તો ટીવી ચાલુ નહીં કરવા દીધું મારા ડોહાએ. હાય બોસ, એ ભગવાન.
હા ભાભી,
હા ભાઈ ફૂલો ભાઈ આવ, મજામાં ભાઈ?
મજા?
હા હા, અમારે તો શું હોય
હા, મજા મજા. અમાર તો અમાર તો સુખ જ છે, તો અમાર દુઃખ છે.
તે અમારે ત્યાં દુઃખ નું દુઃખ, અમારે તો સુખમ સુખ.
અને કહું ચિંટુ જાય છે તમારા?
જો છે હું કોમ હતું તે?
ના, આ તો પૂછું કે ચિંટુ તો દેખાતો નહીં એટલે પેલા.
હા, એટલે એ છે કે બપોરનો એને બાપે મોકલ્યો ખેતરમાં પાણી વાળવાનું કોક કહેતા હતા, તે ખેતર બેતર જો હશી.
હા, ના ના, છોકરાની સત રાખો. એમને અત્યારે આ જમાનો બદલો ને, એમને રખડતો ના કરી દેવાય આ જમાના પ્રમાણે.
ના ફૂલોભાઈ, એ બાબતે અમાર ચિંટુડો એક નંબર. અમાર ચિંટુ ખોટી લત નહીં, કોઈ ખોટે રસ્તે મારો ચિંટુ ના જાય, સીધા રસ્તે અને સીધા રસ્તે આવે.
ના ના, એ
આખા ગામમાં મારા ચિંટુ નું નામ હે પાછું.
ના, નોમ તો ખરું, પણ આ તો અત્યારે સમય એવો ચાલે છે એટલે રહું સારું.
હા હા, ઈ ઈ કો સમય એવો ચાલે, બાકી માર ચિંટુ વિશે કોઈ શબ્દ બોલતા નહીં.
હા હા, ના ના, તમારો છોકરો તો ફૂલ જેવો ફૂલ જેવો. અને કારુભાઈ ક્યાં ગયા?
ઈ આવતા હશે, ઈ ખેતરમાં જ ગયો હશે. તે શું હતું એવું?
થોડું કોમ હતું.
તે શું હતું પણ કો કે અમન કો
હા તાર એટલે આ તો હું થઈ નીકળતો હતો ને.
છોકરા
હા, પેલો કિશન નહીં, પેલો દા પોટલી છે એ.
પેલો પોટલી વેચે એ દેશી દારૂ. ઓહો ઓહો, તે ઈ રસ્તે જો નીકળવાનું આવે ભા.
હા, દેશી દારૂ. એટલે ભાઈ મારે હવે રસ્તો જ એ રહ્યો છે, બીજો રસ્તો જ નહીં.
ગોમમાં લોકોને બગાડવા વાળો કિશનિયો હ, એની ઠાઠડી બંધાય હું તો કહું. ના ના, તે આ દારૂ વેચી વેચીને આખા ગોમને બગાડ્યા.
ના
હા,
હા ભાઈ, તો જો ને જે જે ઘેર.
આ આ નહીં, આ પેલા પોપટભાઈ ઈવોની બૈરી ના એના ઈ બાબત જ કજિયા હોય હ.
હા હા,
એ બાપા તોથી ને કરે ને એટલે એની બાયડી તો કાગડી જેમ કાઈ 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 કરતી હોય, અને પેલા ડોહાને તો કોઈ હશે ને પી પીન વાહ પેલા પારે પડ્યો તો.
એ તો એ તો ગામમાં હાથી નીકળે એટલે પાછો કૂતરો ભસ્યા જ કરે. એટલે આપણે બધું મગજમાં નહીં લેવાનું.
સાચી વાત.
આ તો ઈથાઈ હું નીકળ્યો હતો ને, તે તમારો ચિંટુરો નહીં, ચિંટુરો
હા હા,
એ પૈસા આલીને કિશનના જોડે પોટલી લેતો હતો.
ફૂલો ભાઈ, તમારા છોકરાના દુનિયામાં વખાણ ના કોઈ નહીં, એટલે કઈ તમારે મારા છોકરાને બદનામ કરવા નહીં નીકળવાનું. મારો છોકરો કઈ ચિંટુ એવો નહીં કોઈ બાપ જિંદગીમાં દારૂ હોય એને ખબર નહીં પડતી હજુ તો, અને એવું કરવા એ પોટલી ત્યાં જાય.
ભાભી, પણ ભાભી હું તમારા છોકરાને બદનામ નહીં કરતો, પણ આ હું ભારી એ હું તમને કહું છું.
આ મારા મોઢે કીધું કાલ ઉઠી ઈ તો કોક બીજું તમે ભાડ્યું હશે, મારા ચિંટુડા જેવો. મારો ચિંટુ નહીં કોઈ.
ના ના, ચિંટુ તો સારો, હું તો કહું એ ધંધા એ લાઈન ઉપર ના જાય તો સારું. આ તો પણ હું તમને ચેતવણી આલું છું, પણ કઈ મેં મારી આમ રૂબરૂ આંખે જોયું છે.
પીળા કલરનો શર્ટ પહેર્યો
પીળા કલરનો શર્ટ પહેર્યો હતો અને ધોરો પેન્ટ હતો.
મારા ચિંટુ આજે એ જ પહેર્યું હતા.
હા, એ એ જ હતો. હા, તમે માનતો નહીં લ્યો.
મારા ડોહા ના, પણ
હા તો પણ હું તો સારા માટે કહું છું, મારે તો તો પૈસા આલવાના નહીં,
ના, મારો ચિંટુ એ એ વાત સાચી.
મારી આબરૂ જવાની નહીં. પણ આ તો યાર પેલો મારો કારું ભાઈ બંધ છે ને, એટલે મારે કહેવું પડે.
આયા નહીં, આયા આયા, ઉભા આયા.
હા, તે થોડાક
ઈવાને પાછું કીધા વગર આવવાની ખબર ના પડે, એટલે પાછું આ એમ કેવું પડે અમારે.
એવું છે.
આવ
અમારે અમે ઉંમર છે, જોય તો સારું.
બોલ ફુલાબા, મજા?
હા હા, મજા.
ખબર ડોહા,
બોલ,
આ ફૂલો બાહુ કહેવા જોજો કે આ બાજુ વાળાને ફોન બહુ વાગ વાગ કરે.
હું કહી કે
આ ફૂલો ભાઈ એમ તો વાપરો કે પછી હાથ
એવું તો રવાનું.
હા, પણ બોલ ને, પણ મારા અમુક હાથની નહીં વાપરવાનું, કોણથી વાપરવાનું છે?
ધોવો ને કઈ જિંદગી ધોવાય. ફૂલો ભાઈ એમ કે આપડો ચિંટુ ખરી કા પેલો કિશન પોટલી નહીં વેચતો
ઓવો ઓવો ઓવો.
અરે અરે, પેલો વાવે પેલો ચૂંથાનો.
હા હા, ચૂંથાનો ઓળખ્યો ઓળખ્યો, સારી રીતે ઓળખું ભાઈ.
કે વાપરો કી બાપા, ઉકા બીજી લપ કરો ચૂંટો ને ચૂંટી.
ચૂંથો ચૂંથો પીટલી ને એ છોકરા પછી એવા જ પાકીને પાછળ વાડ હોય તો વેલો સર.
એ ભગવાન, એ કે હા કે આપણો કિશનિયો તો પૈસા આપીને પોટલી લેતો તો
અરે યાર, હું ફુલાબા તમે યાર લોકોની ઇજ્જત કાઢવા બેહા હોય યાર.
જો કારો ભાઈ, તું મારો ખાસ ભાઈ બંધ ખરો, લંગોટિયો યાર. આ તો
એ તો બરોબર છે, પણ મારો છોકરો કરો ચીંટુડો એવો પાક જ નહીં.
એટલે મુએ કોઈ એવો ના પાકો, પણ મેં
એને તો ફોન નહીં પડતો કેવું દારૂ આવે.
તો
એટલે મને ખબર કે તારો ચિંટુ એવો નહીં, ખબર છે કે નહીં, ખબર છે કે નહીં?
તો હા,
શું સબૂત તમારી પાસે?
તો પછી હા એમ
પણ હું મારી રૂબરૂ આખે જોઈ છે, તમારે મોને એમ ના.
એ તો આખો જોયેલું ઘણી વાર ખોટું હોય.
ભાઈ ખોટું પડે છે, હોભરેલું ખોદારો ખોટું પડે.
હા તો તમને મને એમ ના આવતું હોય તો રૂબરૂ તમને બતાવો, પછી તમે માનશો ખરો?
હા, એ તો પછી દેખા જાય કે આવું કેવું.
હા તે બતાવજો તાર કોણ તો બતાવી ને હું.
સારું હા, આ તો હારા માટે કીધું, છોકરો બગડે કારણ કે જમાનો એ છે એટલે.
એ તો હા, કશો વાંધો નહીં. ના ના, કશો વાંધો ના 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 બરોબર છે. ના, વાત સાચી છે.
ડોહા બદનામ કરવા નીકળે.
છોકરાને હજુ બિચારાને હજુ દારૂની ખબર પડતી નહીં, અને
હજુ તો એને દાઢી નહીં ફૂટી ને તો અમારી દારૂ ખબર પડે.
આ તો હવે ભાઈ બનતો એટલે કશું કીધું નહીં, નકર.
પણ ડોહા હું કહું, આ તો છોકરો આપણો બધી રીતે બરાબર, પણ આ તો કોકના રવાડે ચડ્યો હોય ના કરે ને એના કરતા થોડું ધોન આલો તો સારું. હું તો કહું
હા, એ વાત સાચી, વાપરે જ ઉપર આપણે વસીલાનું એ કશું ના કહેવાય.
સાચી વાત. ના હોય ને તો કાલ ફૂલાભાઈ કો એકવાર રૂબરૂ પકડે.
બસ બસ, પછી ખબર પડશે દૂધ નું દૂધ ને પાણી નું પાણી.
મને તો આજ ખાવાનું નહીં ભાવે ડોહા, વાપરું એમાં
એમાં ચિંતા એવું લે કરવાની? તું તાર જાતે જોયું તો પછી તને ચિંતા લે કરી, જાતે જોઈ લે, પછી તું તાર હું બેઠો છું ને.
ના એ વાત હજુ લાડો તા રોટલા ખાઈ લે.
આ પેલો કારુનો ચિંટુ, હા નતા માનતા ને, નક્કી આ એ જ વળ્યો છે પાછો, એ કિશનના એ જ જાય છે પોટલી લેવા. મારા કારુને બોલ્યા પડશે, તાને જ આ માનશે. પાછું જવા દે મને. નતા માનતા ને કે મારો છોકરો એ ધંધો ના કરો.
ના પીવે
હા હાલ જ આ રસ્તો થઈને એ કિશનને ઈ જ છે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, જોઈ છે એટલે નહીં દેખાય તો તો પછી.
ગળે ટૂંપો ખાય મારો છોકરો.
જો એ જો એ જો, આ બાજુ આ બાજુ આ બાજુ.
ડોહા આ તો આપણો ચિંટુડો હો.
જલ્દી હાલે તો હારું, મારે મોડું થાય પોણી વાળવાનું. એ એ કિશનિયા વાજે પેક લેતા ને એક લેતા કે લે લાયો પેક લાય.
પૈસા
પૈસા કાલ આલુ ને.
કાલે એટલે મફત આવે.
ના ના, મફત નહીં આવતું, પણ કાલ આલ દઈએ ને, રવા દે ને, છૂટા નહીં એટલે.
અને આ આ આ દાઢી તો ફૂટી નહીં, ના બીજી વાર પોટલી લેવા આવ્યો. આ તારા બાપાને ખબર પડે તો શું કરે?
એટલે તારા એટલે બાપાને જવા દે ને તું.
માર્યા વગર નહીં મેલા, દંડ દંડ ઠોકે.
હું કહું તારા શું લેવા દેવા એમ કે છે, દાઢી ફૂટક ના ફૂટક તારું કોમ, તારે વેકવાથી કોમ રાખ કે દાઢી ફૂટક ના ફૂટે તારે હું જોવાનું તારે પછી.
તારે હું લેવા દેવા? મને હું વાંધો છે? મારે તો પૈસા નથી મતલબ.
હા તો તારે રવા દે. વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.